નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગીર સોમનાથ જિલ્લાના તલાલામાં ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તલાલાના આબડાસ ગામે વરસાદી પાણી ગ્રામ્ય વિસ્તારમાં ઘૂસી ગયા. ખેતરોમાં જે પાણી છે તે ગામના રસ્તા પર ફરી વળ્યા હતા. ધોધમાર વરસાદ Gujarat માં વરસી રહ્યો છે, જે અંતર્ગત આપણે ગીર સોમનાથ જિલ્લાની વાત કરીએ તો ત્યાં પણ ઠેર ઠેર વરસાદ વરસી રહ્યો છે. તેવામાં તલાલાના ગ્રામ્ય પંથકમાં પણ ધોધમાર વરસાદના કારણે ગ્રામ્ય વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે.
આવું છે આ.